સાહેબને આમંત્રિત કરીએ કે ટ્રાઇબલ ડેવલપમેન્ટ ઓફિસર્સની ફરજો, કાર્યો, કેવું સિસ્ટમ છે આખી એ આપને ખાસ સમજાવે. અને સરે પોતે બી બે વખત interview આપેલા છે, તો એમનો એ પણ અનુભવ તમારી જોડે શેર કરશે. Yes sir.
મહાનુભાવ શ્રી મૂલચંદ રાણા સાહેબ, અધિક સચિવ સાહેબ તેમજ તમામ મિત્રો, પહેલા તો તમને બધાને અભિનંદન કે તમે બધા આ પરીક્ષા ક્લિયર કરી લેખિત અને તમે હવે interview અપિયર થવાના છો. તો પહેલા તો મારી પહેલી જ રજૂઆત તો એ જ છે કે તમે તમારા મનમાંથી એ ભય બિલકુલ કાઢી નાખો કે GPSC નો interview છે એવો કોઈ હાવ રાખશો જ નહીં મનમાં, કારણ કે GPSC ના પેનલ મેમ્બર્સનું તમારી પ્રત્યેનું જે બિહેવિયર હશે ને, તમને એમ લાગશે કે અમે કોઈ મારા ઘરના વડીલો સાથે વાત કરીને આયા.
Yes. Yes.
તમે જે 20 મિનિટ કાઢશો તમારા જીવનની સૌથી ઉત્તમ મિનિટો હશે, એ તમને લાઈફ ટાઈમ યાદ રહેશે. એટલે પહેલા તો એનો ફિયર બિલકુલ કાઢી નાખો. જેમણે આપ્યું છે એમને ખ્યાલ જ હશે કે પેનલ મેમ્બર્સ કેવા હોય છે એમ, બરાબર? હવે હું તમને એની પેટર્ન કહું કે gpsc interview કઈ રીતે કન્ડક્ટ કરે છે. સૌથી પહેલા તો તમારું એક ઇન્ટરવ્યૂનું લિસ્ટ આવશે, બરાબર? એમાં લગભગ 40 કેન્ડિડેટ એક દિવસે બોલાવશે. તો તમારો એને ઈ નંબર એ લોકો GPSC ઈ નંબર E40, ધારો કે E40 છે તમારું, તો it means કે તમે સૌથી લાસ્ટ ઇન્ટરવ્યૂમાં બેસો એવું નથી, કારણ કે તમારું જે ટાઈમે તમને જે ટાઈમે હોલમાં બેસાડશે, વેઇટિંગ રૂમમાં બેસાડશે, એ તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, એ પહેલા તમારો નંબર સફળ થશે. એટલે ઈ તમારે એક ચિઠ્ઠી લેવાની હોય છે, તમારો નંબર ચેન્જ થશે. ધારો કે E40 છે તો તમારે E16 આવી ગયો અથવા તો E01 આવી ગયું, તો તમારો પહેલો જ રેન્ક થઈ જશે, તો તમે ઇન્ટરવ્યૂમાં ફર્સ્ટ અપિયર થશો, બરાબર? એટલે E40 છે તો તમે છેલ્લે આવશો એવું નહીં માનવાનું. સફળ થશે, તમારું ડોક્યુમેન્ટ વેરિફિકેશન થશે, પછી ત્રણ જણા ત્રણ ત્રણની જ રીતે બોલાવશે, તમને વેઇટિંગ રૂમમાં બેસાડશે, ત્રણ જણને એક બીજા રૂમમાં બોલાવશે. ત્યારબાદ સર એમના કોડ હોય છે ABC DEF, બરાબર? એ રીતે તમે કોઈ બી એક ચીટ સિલેક્ટ કરશો, એમાં તમારો એક કોડ આવશે અને એક બીજી ત્રણ ચીટ હશે, મે બી ત્રણ પેનલ હશે કે તમારામાં બે પેનલ હશે, તો પેનલની એક ચીટ આવશે કે તમે એક પિક કરશો એટલે તમારો પેનલ નંબર 2 આવશે, 1 આવશે કે 3 આવશે, એ ડિસાઈડ થશે એ પ્રમાણે. એટલે ટોટલી એકદમ ટ્રાન્સપરન્ટ પ્રોસેસ બનાવી છે GPSC એ, ખરેખર બહુ સરાહનીય પ્રયાસ છે GPSC નો. એટલે કઈ પેનલમાં કોણ આવશે અને ક્યારે આવશે, કોઈ ટાઈમિંગ કોઈને પેનલ મેમ્બર્સને બી નથી ખબર હોતી કે કોણ આવશે અમારી સામે અને ક્યારે આવશે.
જ્યારે તમે અંદર એન્ટર થશો રૂમમાં ત્યારે "May I come in, sir?" કરીને જાઓ અંદર. પછી તમને એક બારકોડ આપશે, જેનું પર તમારો જે કોડ નીકળ્યો હશે ને ABC, એનું જ બારકોડ હશે. એટલે તમારે સ્કેન કરી અને સરને પૂછવાનું, "May I sit here?" તમને કહેશે, "હા હા, બેસો." એ તમને સામેથી જ કહી દેશે કે હા, બેસો તમે, અને તમારો કોડ સ્કેન કરી દો. તમે બેસશો પછી તમારું interview શરૂ થાય ત્યારે ખાલી તમારે કેટલી વસ્તુ કહેવાની રહેશે એ હું તમને જણાવું. કોઈ વધારાની વાત કરવાની રહેશે નહીં.
Incoming call from Jaydeep Rathod identified by Truecaller.
મારો કોડ ABC છે. મેં મારું ગ્રેજ્યુએશન કે પોસ્ટ ગ્રેજ્યુએશન આમાં કરેલ છે અને હાલ હું આ ડિપાર્ટમેન્ટમાં સર્વિસ કરું છું. ક્યાં તમે સર્વિસ કરો છો એ મેન્શન કરવાની કોઈ જરૂરિયાત નથી. કેટલા વર્ષથી તમે સર્વિસ કરો છો એ બી જો એ લોકો પૂછે તો જ કહેવું. બાકી આ ત્રણ વાક્ય સિવાય વધારે કશું બોલવાની તમારે જરૂરિયાત રહેતી નથી. એક ચોથી વસ્તુ તમે બોલી શકો એ છે કે તમારી હોબી, પણ એ ત્યારે જ બોલવી કે જ્યારે એ હોબી વિશે તમારી પાસે સંપૂર્ણ નોલેજ હોય. નહીતર એ હોબી તમને તમારા આખા ઇન્ટરવ્યુને ખરાબ કરી નાખશે. જો પેનલ મેમ્બરની હોબી જોડે એ વસ્તુ મેચ થઈ અને જો એ લોકો એના વિશે બધું જ જાણતા હશે અને તમે જો એનામાં વીક પડશો તો તમારો interview ખરાબ થવાની પૂરી શક્યતા છે. એક હોય છે હોબી અને એક હોય એરિયા ઓફ ઇન્ટરેસ્ટ. ધારો કે તમને એ લોકો પૂછે કે આ મારી તમે હોબી જણાવો, તો તમારે એમ કહી શકો કે સર, હું કામમાં વ્યસ્ત રહું છું એટલે મારી એવી કોઈ ખાસ હોબી નથી, પણ મારો આ એરિયા ઓફ ઇન્ટરેસ્ટ છે કે સર, મને ઇતિહાસ વાંચવો બહુ ગમે છે અથવા તો મને આ પ્રકારનું સંગીત સાંભળવું ગમે છે, એવું તમે જસ્ટ કહી શકો છો, બરાબર? બાકી આ ત્રણ વસ્તુ પર તમે મેઇન ફોકસ કરો. ત્યારબાદ તમારું જે એજ્યુકેશન બેકગ્રાઉન્ડ છે એના વિશેની તમામ જનરલ ડિટેલ્સ તમારી પાસે હોવી જોઈએ. તમે જે એક નોર્મલ, તમે જેમ કે આયુર્વેદિકમાં ભણ્યા તો આયુર્વેદિકની જે જનરલ મેડિસિન્સ છે એના યુઝ શું છે એના વિશે તમને ખ્યાલ હોવો જોઈએ અને તમારા આયુર્વેદિકમાં જે બી હોય રિસેન્ટ ડેવલપમેન્ટ્સ હોય એના પર તમે ફોકસ કરી શકો. પછી તમે કેમેસ્ટ્રીમાં અભ્યાસ કર્યો તો તમે કેમેસ્ટ્રીમાં અત્યારે કઈ રીતનું રિસેન્ટ ડેવલપમેન્ટ છે, કેમેસ્ટ્રીમાં શું વસ્તુઓ આવે, તમે કયા પ્રકારના કેમિકલ્સ બનાવી શકો એના વિશે થોડું જોઈ લો. એમની પાસે બેઝિક નોલેજ તો હશે, જીપીએસસી પેનલ મેમ્બર્સ પાસે બેઝિક નોલેજ તો દરેક વિષયનું હશે, એટલે એના તમારા એજ્યુકેશન બેકગ્રાઉન્ડ પરથી સવાલ આવવાની પૂરી શક્યતાઓ, પૂરેપૂરી શક્યતાઓ. અને જે લોકો જોબ કરે છે એ લોકો થોડો એડવાન્ટેજ રહેશે ઇન્ટરવ્યુમાં, 100% એડવાન્ટેજ રહેશે. જે લોકો ઓલરેડી સરકારી સેવાઓમાં છે અને પ્રાઇવેટમાં બી ક્યાંય સર્વિસ કરે છે, જે લોકો સર્વિસમાં છે, પ્રાઇવેટમાં છે કે ગવર્મેન્ટમાં છે, તો એ લોકોને એમના જોબ બેકગ્રાઉન્ડના સવાલો આવવાની પૂરી શક્યતાઓ અને બની શકે કે તમારો આખો interview જ તમારા તમારા જોબ બેકગ્રાઉન્ડ પર પૂરો થઈ જાય, કારણ કે એ લોકોને બહુ ઇન્ટરેસ્ટ પડશે આમાં. ધારો કે ભાઈ, તમે રેવન્યુ સર્વિસીસમાં હોય, તમે રેવન્યુ રિલેટેડ કોઈ કામ કરો છો, તો સીધો સવાલ એમ જ આવશે કે ભાઈ, રેવન્યુનું તમે ટ્રાઇબલમાં કઈ રીતે શું કરી શકો એમ, અને રેવન્યુના કોઈ કોડ ટ્રાઇબલમાં લાગુ પડે છે? 73AA વિશે શું જાણો છો તમે? 73AA એક પ્રકારની જમીનની એન્ટ્રી છે કે બિન આદિવાસી, જે આદિવાસીની જે જમીન હોય એનામાં 73AA ની એન્ટ્રી પડેલી હોય 7/12માં. એટલે 73AA ની એન્ટ્રી જે જમીનમાં હોય એ જમીન કલેક્ટરની મંજૂરી વગર આદિવાસી કોઈ બિન આદિવાસીને વેચી ના શકે અથવા બિન આદિવાસી આદિવાસીની જમીનની ખરીદી પણ ના કરી શકે કલેક્ટરની કચેરીની મંજૂરી વગર. તો તમે રેવન્યુના આ રીતે તમે ટ્રાઇબલ સાથે આ બધા સવાલો મેચ થશે. હવે આપણે ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટની વાત કરીએ તો એક તો આપણો વિભાગ છે, બરાબર? વિભાગની જે સચિવાલય કેડરનું જે માળખું હોય છે એ પ્રમાણે, જેમ કે અગ્ર સચિવ, સંયુક્ત સચિવ, નાયબ સચિવ, ઉપ સચિવ, સેક્શન ઓફિસર, નાયબ સેક્શન ઓફિસર, ઓફિસ આસિસ્ટન્ટ, એ આખું આપણો આદિજાતિ વિકાસ વિભાગ છે, બરોબર? એના અંડરમાં આપણું બિરસા મુંડા ભવનની કચેરી આવશે, સેક્ટર 10, બિરસા મુંડા ભવન, જે કમિશનરની કચેરી કહેવાય. હવે કમિશનરની કચેરીમાં મૂળ ભાગ આ રીતે છે કે એક તો કમિશનર ઓફિસ છે કે જે જિલ્લાની તમામ મદદનીશ કમિશનરની કચેરીઓ અને પ્રાયોજનાની કચેરીઓ માટેની પણ યોજનાઓ માટેનું કામ કરે છે, બરાબર? એટલે સંકલન પ્રકારનું કામ છે કે જિલ્લામાંથી તમામ પ્રકારની માહિતીઓ ભેગી કરવી અને સચિવાલયને આપવી કે કેટલું ટાર્ગેટ તમે એચીવ કર્યું, દરેક ગ્રાન્ટ તમે કેટલી વાપરી, તમને કેટલી મળી, એ બધાનો રેકોર્ડ રાખવાનું કામ આપણી વડી કચેરી કરે. ત્યારબાદ એક ડીસેક ડિપાર્ટમેન્ટ છે, Development Support Agency of Gujarat, બરાબર? એ જનરલી જે કૃષિ વૈવિધ્યીકરણ યોજનાઓ, તમે બધું ટ્રાઇબલ માટે પરીક્ષા આપી એટલે મે બી આ બધું જાણતા જ હશો યોજનાકીય. કૃષિ વૈવિધ્યીકરણ યોજના, પછી દુધાળા પશુઓ આપવાની યોજનાઓ છે, બરાબર? એટલે પેલું ખાતર આપે છે, ડેપ ને એ બધું ડીસેકમાં આવશે, બરાબર? ત્યારબાદ GSTES આવશે, Gujarat State Tribal Education Society, બરોબર? એકલવ્ય મોડલ રેસિડેન્શિયલ સ્કૂલ્સ અને ગર્લ્સ લિટરસી રેસિડેન્શિયલ સ્કૂલ્સ, બરોબર? આનું totally management Gujarat State Tribal Education Society દ્વારા થાય છે. એની પણ એક ઓફિસ, એટલે એક ભાગ છે કમિશનર કચેરીનો. એવી રીતે ડીસેકનો બી એક ભાગ છે અને ગુજરાત ટ્રાઇબલ ડેવલપમેન્ટ કાઉન્સિલ છે, એનો બી એક ભાગ છે અને એક કમિશનર ઓફિસ છે. આ ચાર ડિપાર્ટમેન્ટ છે. કમિશનરેટમાં બધી જ યોજનાઓ, એટલે કે શિક્ષણ શાખા, છાત્રાલય શાખા, આશ્રમ શાળા શાખા, એ બધી શાખાઓ રહે છે.
હવે આપણે કમિશનર કચેરીમાંથી હવે આપણે જિલ્લા કચેરી તરફ આવીએ તો જિલ્લામાં જે મેઇન 14 ટ્રાઇબલ જિલ્લા છે આપણા, એમાં દરેકમાં બે પ્રકારની કચેરીઓ, એક પ્રાયોજના વહીવટદાર શ્રીની કચેરી અને એક મદદનીશ કમિશનર શ્રીની કચેરી, બરાબર? પ્રાયોજના વહીવટદાર જનરલી અધિક કલેક્ટર હોય છે. હમણાંથી ઇમ્પ્લિમેન્ટેશન એ રીતે છે કે પ્રોબેશનર આઈએએસને મૂકે છે, પણ જનરલી એ અધિક કલેક્ટર લેવલની જગ્યા છે. એટલે પ્રાયોજના વહીવટદાર શ્રી હશે તો આઈએએસ પ્રોબેશનર હશે અથવા તો અધિક કલેક્ટર હશે, બરોબર? એમના અંડરમાં જે સ્ટાફ હોય છે એમાં તમે જો મોટા મોટા ટ્રાઇબલ બ્લોક્સ છે, જેમ કે દાહોદ છે, વલસાડ છે, બરાબર, નવસારી છે, તો એમાં મદદનીશ કમિશનરની બી જગ્યા છે વર્ગ 1ની, એટલે કે મદદનીશ પ્રાયોજના વહીવટદાર, બરાબર? એના નીચે તમે આવશો જ્યારે ક્લાસ 2 બનશો એટલે ચીટનીસ, ચીટનીસ મીન્સ ચીટનીસની જગ્યા આવશે, જેમ કે પ્રાયોજના વહીવટદારના સહાયક તરીકે તમારે બધી જ જે હવે પ્રાયોજના વહીવટદારમાં બી કઈ રીતના ડિપાર્ટમેન્ટ, તો ડીસેટ, જેમ આપણે હેડ ઓફિસમાં છે એ રીતે જ ડીસેટ છે, Gujarat State Tribal Develop Education Society છે અને ગુજરાત ડેવલપમેન્ટ કાઉન્સિલ છે, બરાબર? તો આ રીતે છે. અને એ બધી જ યોજનાઓની જેટલી પણ ફાઇલો જશે એ બધી ચીટનીસ થ્રુ જશે, એટલે તમારા થ્રુ જશે. કંઈ પણ વસ્તુ ઇમ્પ્લિમેન્ટ થવાની થશે તો એ બધી જ ફાઇલો તમારા થઈને જ પ્રાયોજના વહીવટદાર સાહેબની મંજૂરીમાં જશે. અને ત્યાં ન્યૂ ગુજરાત પેટર્નના કામો હોય છે, એટલે તમારે તમને જે આદિજાતિની ગ્રાન્ટ મળી, બધી જ જે સમૂહલક્ષી યોજનાઓ છે, જેટલી બી સમૂહમાં લોકોનો વિકાસ થાય, ગામોનો વિકાસ થાય, વ્યક્તિલક્ષી યોજનાઓ નહીં, સમૂહલક્ષી યોજનાઓ, એ બધી પ્રાયોજના વહીવટદારશ્રીની કચેરી દ્વારા હેન્ડલ થાય, બરાબર? એટલે
એક મિનિટ. પછી પ્રાયોજના અધિકારી જે હોય એના અંડરમાં કેટલા તાલુકા હોય છે કે એક તાલુકા હોય, એક જ પ્રાયોજના અધિકારી હોય?
ના, એક જિલ્લામાં એક જ પ્રાયોજના.
હા, એક પ્રાયોજના અધિકારી જે એક જિલ્લામાં હોય એના અંડરમાં કેટલા તાલુકા હોય? અથવા એટલે બીજી વસ્તુ, તમારા જે તમે ટીડીઓની વાત કરો તો પ્રાયોજના અધિકારીના અંડરમાં કેટલા TDO હોય એ એમને થોડું માળખું સમજાવો.
ટ્રાઇબલમાં હા, લગભગ દરેક જિલ્લામાં બે TDOની જગ્યા છે ચીટનીસની. દરેક બે તો છે જ, મિનિમમ બે તો છે જ. પણ બીજા જિલ્લા જો ધારો કે વધારે, જેમ કે દાહોદ સૌથી મોટો જિલ્લો છે અને વલસાડ ને નવસારી વાળો એરિયા છે, એ થોડા મોટા ટ્રાઇબલ બ્લોક છે, તો એમાં જગ્યા વધારે છે. બાકી નોર્મલી બે જગ્યાઓ તો બધી જગ્યાએ સર મંજૂર થયેલી જ છે. અને જિલ્લામાં અમુક ટ્રાઇબલ બ્લોક્સ હશે જેને પોકેટ વિસ્તાર તરીકે ઓળખવામાં આવે. આખે આખો તાલુકો હશે ને તો એનો અમુક એરિયા ટ્રાઇબલ હશે, અમુક નોન ટ્રાઇબલ હશે. એટલે 50%થી ઓછી વસ્તી હોય તો એ નોન ટ્રાઇબલમાં જતું રહે. બાકી 50%થી વધારે વસ્તી હોય તો એ આખો ટ્રાઇબલ પોકેટ એરિયા કહેવાય. તો એ બધાના ડેવલપમેન્ટ માટેનું કાર્ય પ્રાયોજના વહીવટદાર સાહેબની કચેરીથી થાય.
બરાબર? અને વ્યક્તિલક્ષી યોજનાઓની વાત કરીએ, તમારા અંડરમાં જે સ્ટાફ હશે એમાં એટીડીઓ હશે. જો પ્રાયોજનામાં હશો તો એટીડીઓ હશે, તમારા નીચે head clerk, senior clerk, junior clerk અને જેઓ ડીસેગના એના પ્રોજેક્ટ મેનેજર્સ હશે, એ બધા આઉટસોર્સ હોય છે પ્રોજેક્ટ મેનેજર્સને ડીસેગ અને ગુજરાત સ્ટેટ ટ્રાઇબલ એજ્યુકેશન સોસાયટીના. એટલે એ રીતે આખું માળખું પ્રાયોજના વહીવટદારશ્રીનું છે. હવે વ્યક્તિલક્ષી યોજનાઓની વાત કરીએ આપણે, તો વ્યક્તિલક્ષી બધી યોજનાઓ મદદનીશ કમિશનર સાહેબની કચેરીથી થાય, બરોબર? એ બી જિલ્લામાં એક ઓફિસ મદદનીશ કમિશનર આદિજાતિ વિકાસની હોય છે. એમાં વ્યક્તિલક્ષી યોજનાઓમાં કુંવરબાઈનું મામેરું યોજના છે, મકાન સહાય યોજના છે, પછી માનવ ગરિમા યોજના છે, મફત તબીબી સહાય યોજના છે, scholarship, the majority part is scholarship. લગભગ 60થી 70% ગ્રાન્ટ શિષ્યવૃત્તિ ચૂકવવામાં વપરાય છે મદદનીશ કમિશનરની કચેરીમાં, બરાબર? તેમજ ફીશીપ કાર્ડની યોજના છે. ફીશીપ કાર્ડ મીન્સ કોઈ વ્યક્તિએ 12 ધોરણ પાસ કર્યું, એના પછી એને એમબીબીએસમાં એડમિશન લેવું છે, એન્જિનિયરિંગમાં એડમિશન લેવું છે, નર્સિંગમાં એડમિશન લેવું છે, તો એને આપણે એક બાંહેધરી આપીએ છીએ. ફીશીપ કાર્ડ એટલે કે એની તમામ ફી છે ને એ અમારી કચેરી ચૂકવશે એની બાંહેધરી, અને એ આપણે એને બધા જ પૈસા ટ્રાઇબલના, ધારો કે એમડી કરે ને તો 35 લાખ રૂપિયા સુધીની ફી, જે બી ફી થાય એ અમારી કચેરી ચૂકવે, મદદનીશ કમિશનરની કચેરી. એક રૂપિયો બી એક સ્ટુડન્ટને ભરવાનો થતો નહીં, બરાબર? એ ફીશીપ કાર્ડ યોજના છે. તેમજ આ બધી બીજી આ યોજનાઓ વિશે તો I think તમે જાણતા હશો, કારણ કે એક્ઝામમાં બી તમારે હશે જ આ બધી વસ્તુઓ, બરાબર? અને સ્કોલરશીપ છે, પછી હા, અને છાત્રાલય, જે ગ્રાન્ટ છાત્રાલયમાં સરકારી છાત્રાલયો હશે, ગ્રાન્ટીનેડ છાત્રાલયો હશે. તો હવે જે મદદનીશ કમિશનરની કચેરીમાં છે ને, દરેક મદદનીશ કમિશનરની કચેરીમાં 4 ટીડીઓની જગ્યા મંજૂર થયેલી છે. એમાં TDO કુમાર છાત્રાલય, TDO કન્યા છાત્રાલય, TDO એટ્રોસિટી અને TDO આશ્રમ શાળા, બરાબર? એટલે આ 4 પ્રકારના પોસ્ટિંગ રહેશે: કુમાર છાત્રાલય, કન્યા છાત્રાલય, એટ્રોસિટી એન્ડ આશ્રમ શાળા, બરાબર? હવે એટ્રોસિટી મીન્સ કે ધારો કે કોઈ પણ આદિજાતિ ઈસમ ઉપર કોઈ પણ પ્રકારનો અત્યાચાર થયો, મીન્સ કે જાતિ અપમાન થયું, ઈજા થઈ, કોઈ મારામારી થઈ, રેપ થયો કોઈનો, અથવા તો અપહરણ થઈ ગયું કોઈ કન્યાનું, અથવા તો કોઈનું મૃત્યુ થઈ ગયું, મર્ડર થઈ ગયું, તે બધાની આપણે સહાય છે અલગ પ્રકારની. 2016નું જાહેરનામું છે, એ તમે જરા ડિટેલમાં એની સહાય જોઈ લેજો. એટલે કોઈ બી એફઆઈઆર થાય તો સૌથી પહેલા તો આપણે એ ઈસમને મળવા જવું પડે, બરોબર? એનું નિવેદન લેવાનું, એની પાસે એનું નિવેદન લેવાનું કે એની જોડે શું થયું, પછી એની સહી આવશે નીચે, આપણી બી સહી આવશે નીચે.
ત્યારબાદ એની જોડેથી જાતિનો દાખલો, એના આવકનો દાખલો, પછી એના રાશન કાર્ડની નકલ, એની જોડે જમીન હોય તો એની નકલ અને એની બેંક એકાઉન્ટ ડિટેલ્સ. એટલે આપણે એને સહાય ચૂકવવાની થાય. ધારો કે જાતિ અપમાનનો કેસ હોય તો 1 લાખ રૂપિયાની સહાય મળે, તો પહેલી એફઆઈઆર થાય ત્યારે 25% આપણે આપીએ, તો 25,000 રૂપિયા આપણે પહેલો જ હપ્તો જાય. પછી ચાર્જશીટ દાખલ થાય તો ચાર્જશીટ અમે બીજા 50% આપણે આપીએ, એટલે બીજા 50,000 આપવાના થાય. અને કેસનો નિકાલ થાય ત્યારે બીજા 25%, એમ 25,000 રૂપિયા આપવાના થાય. એમ દરેકનું દરેક જે પણ પ્રકારનો ગુનો બને એ પ્રકારનું અલગ એ રીતે નિશ્ચિત રકમ નિશ્ચિત કરેલી છે, એ આપણે ચૂકવવાની થાય, બરાબર? એટલે એ એટ્રોસિટી સેલ TDOનું કામગીરી રહેશે. તમારા અંડરમાં પ્રોજેક્ટ ઓફિસર રહેશે એટ્રોસિટીના, અને એના અંડરમાં જે નીચેનો સ્ટાફ હશે એ બી તમને હેલ્પફુલ રહેશે. જે આખી હાયરાર્કી છે.
એટ્રોસિટીમાં કલમો કઈ કઈ લાગે છે?
કલમો તો 376, જો રેપ કેસ હોય તો 376 લાગશે, 355, પછી 363, એ તો બધી જે મહાવ્યથા ને એ બધી જે આખી આઈપીસીની કલમ છે એ પ્રમાણે. અને એટ્રોસિટીની તો જે આખી કલમો છે 3(1) એફ ને એ બધું જે આખું છે એ તમે જરા જાહેરનામામાં વાંચી લેજો વધારે ડિટેલ્સમાં. હવે કુમાર છાત્રાલય અને કન્યા છાત્રાલય, તો જો હવે મદદનીશ કમિશનરની કચેરીમાં એ રીતે મંજૂર થયેલું છે કે સરકારી છાત્રાલયો અને ગ્રાન્ટેડ છાત્રાલયો એ બધાની તમારે ચકાસણી કરવાની થાય. તમારા અંડરમાં એટીડીઓ હશે એટલે વોર્ડન હશે, જે તે સરકારી છાત્રાલયના વોર્ડન બી હશે, અને ગ્રાન્ટેડ છાત્રાલય હશે તો એમાં ગૃહપતિ, રસોયા, એ વોચમેન, એ બધો સ્ટાફ બી ત્યાં એ લોકો રિક્રુટ કરે છે એનજીઓસ. એટલે એ સ્ટાફ, એટલે એ બધો સ્ટાફ ત્યાં રહે છે કે નહીં, ત્યાં છોકરાઓની સંખ્યા કેટલી છે, ત્યાં ભૌતિક સુવિધાઓ પ્રોપર મળે છે કે નહીં. તમે કોઈને નોટિસ બી આપી શકશો અને તમે કોઈને બંધ કરવાની ભલામણ બી કરી શકશો કે આ સંસ્થા બરોબર કામ નથી કરતી તો આને બંધ કરી દઈએ. અને તમે કોઈને નોટિસ બી આપી શકશો કે તમે કોઈની ગ્રાન્ટ બી કાપી શકશો કે તમારે વિઝિટના પાવર રહેશે, ફિલ્ડ વિઝિટ રહેશે તમારી પ્રોપર, બરાબર? કન્યા છાત્રાલય એટલે સ્પેસિફિક કન્યા માટે અને કુમાર માટે બંનેની જોબ પ્રોફાઇલ સેમ છે, જસ્ટ ખાલી પેલું ગર્લ્સ માટે છે અને આ બોયઝ માટે છે, બરાબર? આશ્રમ શાળા કચેરી જે છે, હવે આશ્રમ શાળા કચેરી એક આખો સ્વતંત્ર હવાલા ટાઈપની કચેરી. આશ્રમ શાળા કચેરીનું મેઇન કામ, જેમ જિલ્લામાં આપણે ડીપીઓ હોય, જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી, સેમ કામ આપણે ટ્રાઇબલની આશ્રમ શાળા સ્કૂલો માટે કરીએ છીએ, સેમ. એટલે એમાં જે શિક્ષકોની ભરતી કરવી, શિક્ષકોની ભરતીની પેનલ છે, 5 મેમ્બર્સ હોય, આચાર્ય હોય, પ્રમુખ હોય મંડળના, પ્રાયોજના વહીવટદાર શ્રી અધ્યક્ષ હોય, આશ્રમ શાળા અધિકારી સભ્ય સચિવ હોય, મદદનીશ કમિશનર સભ્ય હોય, 5 મેમ્બર્સ હોય એમાં.
અને તમે એના ત્યાં જે શિક્ષક એપોઇન્ટ થાય એની ભરતી, એ વ્યક્તિ કાયમી થાય, એ વ્યક્તિના જે ઉચ્ચતર પગાર ધોરણ આવશે, પેન્શન મંજૂરી થશે, એ બધી જ ફાઇલો તમારા થ્રુ જશે. સો તમે જે સ્કૂલોના મુખ્ય જે કહેવાય ને, આમ જેમ જિલ્લામાં જે પ્રાથમિક શિક્ષણ અધિકારી જે કામ કરે, સેમ આશ્રમ શાળા અધિકારીને બી એ જ કામગીરી કરવાની રહેશે. અને મંડળના કોઈ વિખવાદ હોય, મંડળના વિખવાદો સોલ્વ કરવા, ચેરિટી કમિશનરમાં એ બધી રિપોર્ટ્સ મૂકવા, બરાબર, એ રીતની. અને આશ્રમ શાળાઓનું જે નિભાવ ચૂકવવાનું થાય, તમે ચકાસણી કરો, તમે રેગ્યુલર તમે જોવા જાઓ, ત્યાં કેટલી સંખ્યા જોવા મળી. 150ની માન્ય સંખ્યા હોય તો એણે છોકરા 90 જ રાખ્યા હોય તો તમારે 60ની ગ્રાન્ટ કાપીને આપવાની, બરાબર? એટલે એ બધું તમારે એ ચકાસણીનું બી ખાસ કાર્ય રહેશે. એટલે મૂળ આ પ્રકારની કામગીરી ટ્રાઇબલ ડિપાર્ટમેન્ટ કરે છે જિલ્લામાં. એટલે તમારે ફિલ્ડ વિઝિટ બી પુષ્કળ રહેશે, થોડી ચેલેન્જિંગ જોબ છે, પણ તમને લોકોની મદદ કરવાનું સારું લાગશે. તમે જ્યારે આદિજાતિના નાના નાના બાળકોને ભણતા જોશો ને સ્કૂલમાં, ત્યારે તમને આમ મનથી ખુશી થશે કે ના, ખરેખર સારું છે એમ. અને જ્યારે કોઈ ગરીબ વ્યક્તિને તમે આમ મકાનનો લાભ આપશો, કોઈ કાચા મકાનમાં રહેતો હશે ને 2 વર્ષ પછી જ્યારે એનું પાકું મકાન જોશો ને, ત્યારે થશે કે ના, આને આપણે સહાય આપી હતી, આ હવે પાકા મકાનમાં રહેશે એમ. એટલે સારું છે, ચેલેન્જિંગ સર્વિસ છે. થોડી ફિલ્ડ વિઝિટ વધારે રહેશે, થોડું પોલિટિકલ બી થોડું પ્રેશર તમારે અમુક ટાઈમે વેઠવું પડશે, પણ you will feel better, બરાબર? અને ઇન્ટરવ્યૂમાં તો તમે જરા બી ડર ના રાખશો. એ તમારી લાઈફની સૌથી જે 20-25 મિનિટ છે, તમારી લાઈફની સૌથી બેસ્ટ 20થી 25 મિનિટ રહેશે, બરાબર?
આજે જ તમે આરંભ વિદ્યાપીઠ એપ્લિકેશન ડાઉનલોડ કરો અને અમારા જોડે જોડાયેલા રહો. આભાર, આભાર, આભાર.